vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં નવીન બનીને તૈયાર થયેલ ડિજિટલ એક્સરે રૂમ ખોલવામાં ન આવતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં તાત્કાલિક વિભાગમાં નવું ડિજિટલ એક્સરે રૂમ બનાવીને તૈયાર છે, સાથે જ ઓર્થોપેડિક રૂમ પણ બનીને તૈયાર છે, પરંતુ તંત્ર દ્વારા આ રૂમને કેમ ખોલવામાં નથી આવતો એક સવાલ છે. પરિણામે દર્દીઓને એક્સરે કરાવવા માટે દૂર જવું પડે છે, જેને લઈને તેમણે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે આ મામલે વિસ્તારના કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે પોતાની પ્રતિક્રિયા આપી વહેલી તકે એક્સરે રૂમ શરૂ કરવાની માંગ કરી હતી.
તાત્કાલિક વિભાગમાં જે એક્સરે, આ જે ડિજિટલ એક્સરે બનાવવાની જે મશીન મૂક્યા છે, બધું તૈયાર થયું છે, પણ કોઈ પણ વ્યક્તિને એક્સરે પાડવો હોય તો ઠેક 24 નંબરમાં જવું પડે, અહીંથી બહુ પાછળ દૂર છે. તો અહીંના જે અમુક ડૉક્ટરો છે એ પેશન્ટને એવું કહે છે કે તમને દૂર ના જવું પડે, સમય ના બગાડવો પડે, એના લીધે મેં પ્રાઇવેટ ડૉક્ટર બોલાવી લઉં છું. એક્સરેવાળાને બોલાવે છે ને એક્સરેવાળા પછી એમની પાસેથી 700 રૂપિયા, 800 રૂપિયા એવા પૈસા વસૂલે છે. એટલે બહુ ગંભીર બાબત કહેવાય કે આપણા SSG હોસ્પિટલમાં આપણે જ્યારે ડિજિટલ એક્સરેનું બધું આયોજન કર્યું હોય તો બહારથી ડૉક્ટર કહે છે અને પછી બોલાવવા પડે કે સમય ના બગડે, તો આપણો ઠેક 24 નંબરમાં ના જવું પડે, ના આપણે બનાવેલું છે તો વહેલી તકે ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. ખરેખર એની બેદરકારીના લીધે જ લોકોને, દર્દીઓને મુશ્કેલી પડે છે. એને નોટિસ તો આપવી જોઈએ ને ખરેખર એને ઠપકો આપીને, એને નોટિસ આપીને એને દંડ પણ કરવું જોઈએ એવી અમારી માગણી છે. અમે અગાઉ વારંવાર SSG હોસ્પિટલમાં જે કામગીરીની જેની જવાબદારી છે એ યોગ્ય રીતે એમની જવાબદારી નથી નિભાવતા. એના લીધે દર્દીઓ, દર્દીઓના સગાઓ, તમામ લોકોને, કેમ કે આપણે કરોડો રૂપિયા અહીં SSG હોસ્પિટલમાં નવું કરવા માટે ખર્ચો કરતા હોય ને એનો સદુપયોગ લોકો ના કરી શકે તો એનો અર્થ એવો છે કે અહીંનું જે મેનેજમેન્ટ છે એ એકદમ નિષ્ફળ છે, એના લીધે લોકોને મુશ્કેલી પડી રહી છે.
જ્યારે આ મામલે સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ સાથે વાતચીત કરતા શું કહ્યું તેમણે સાંભળો.
હાલ કોઈક કારણસર થોડુંક ડિલે થઈ રહ્યું છે, પરંતુ એનો નિવેડો પણ જલ્દી આવી જ જશે અને આ જે એક્સરે વિભાગ અને જે બી એમાં સમસ્યાઓ સર્જાય છે એનું નિરાકરણ થઈ જશે. દર્દીઓને હાલાકી થોડી પડી રહી છે એ સ્વાભાવિક છે, કારણ કે અહીંયા રિનોવેશનના કારણે તાત્કાલિક સારવારમાં હાલમાં એક્સરેનું કામકાજમાં થોડું રૂકાવટ આવી રહી છે. તો આ જેવું જ સોલ્વ થશે એવું તરત જ પાછું અમે તરત ચાલુ કરી દઈશું. અમે વારંવાર પીઆઈયુને યાદી પાઠવતા જ હોઈએ છીએ અને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપતા જ હોઈએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.